આજની મારી રચના છે આંસુઓનો સંવાદ. આંસુઓનો સંવાદ. મૌન મનથી પણ બોલે રે, દર્દ ભીતરનો છૂપો નિસાસો, ટીપે ટીપે ઘોળે રે. દુઃખ કોઈનું હળવું લાગે, કોઈનું પર્વત જેવું રે. પ્રત્યેક ક્ષણે હાસ્ય શોકના રંગો બદલાય તેવું રે. મીઠું પાણી તરસ બુઝાવે, સબરસ રસોઈ રાંધે રે. જીવનના સ્વાદો જો બદલે, સમય મીઠું સાધે રે. આંસુ ખારા કેમ હોય છે, પ્રશ્નનો અર્થ સહેલો રે. દુઃખ સુખના સંગમથી જ હૃદયનો દરિયો વહેતો રે. ઘાયલ રોગી saline ચડે, દર્દનો સ્વાદ ખારો રે. માણસાઈના દીપ ટમટમે, ફરતા કાળના કાંટા રે. જીવન આગળ વધે જ્યારે, કરતા આંસુઓ સંવાદ રે. ભલે નીકળે આંખમાંથી, આ સ્થિતિ પ્રભુની પ્રાર્થના રે. આ સ્થિતિ પ્રભુની પ્રાર્થના રે. મિત્રો, આજની મારી આ રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.